નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પૂરક પરીક્ષા ઓગસ્ટ મહિનામાં જે લેવાવાની છે તેના નમૂનાના પ્રશ્ન પેપરની ચર્ચા કરશું. આ પરીક્ષામાં જુલાઈ સુધીનો કોર્સ પૂછાવાનો છે, એટલે કે આપણે ગણિતની વાત કરીએ તો ગણિતમાં આપણે જુલાઈ મહિના સુધીમાં 3 ચેપ્ટર છે. પહેલું ચેપ્ટર સમય સંખ્યા, એક ચલ સુરેખ સમીકરણ અને ચતુષ્કોણની સમજ, આની આપણે પરીક્ષા લેવાની છે. એટલે એની તૈયારીના ભાગરૂપે આપણે નમૂનાનું પ્રશ્ન પેપર અહીં આપણે આપેલ છે. આ નમૂનાના પ્રશ્નપત્રની પીડીએફ આ સાથે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. પ્રિન્ટ કઢાવી અને તેની પ્રેક્ટિસ કરવી. વિદ્યાર્થી મિત્રો, આ નમૂનાનું પ્રશ્ન પેપર છે એટલે તમને સાથે સાથે લખવું પણ કેવી રીતના તેની પણ સમજ આપવામાં આવશે, કે જેથી આપ શાંતિથી અને સરળતાથી, ખાસ કરીને સુંદર રીતે તમે પેપર લઈ શકો અને પૂરા ગુણ મેળવી શકો તેવી આશા સાથે આ વિડીયો અત્યારે મૂકવામાં આવ્યો છે. ત્યારબાદ આના પછીના વિડીયોમાં આ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપવામાં આવશે. અત્યારે નાના પ્રશ્નો, જે ટૂંકા પ્રશ્નો, મતલબ કે વિકલ્પવાળા, ખાલી જગ્યા અને ખરા ખોટા, એના જવાબ અહીં આપવામાં આવ્યા છે. દાખલાના જવાબ આના પછીના વિડીયોમાં આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આગલા વિડીયો સતત જોતા રહો, જેને કારણે તમને પુનરાવર્તન સારી રીતે થઈ શકે. હવે આપણે પૂરક મૂલ્યાંકન 1ની વાત કરીએ તો 40 ગુણનું પેપર હશે, જેમાં 5 પ્રશ્નો પૂછવામાં આવશે, જે દરેક પ્રશ્નના 8 ગુણ હશે. પ્રશ્ન 1 વિકલ્પવાળો હશે કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આવેલા બોક્સમાં લખો. 8 ગુણના વિકલ્પ પૂછાશે. હવે એની આપણે શરૂઆત કરીએ તો પહેલો વિકલ્પ છે કે -3.4 પંચમાંશ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, સારી રીતે જાણો જ છો અને આપણા ચેપ્ટરનું નામ જ યાદ કરવાનું છે કે પહેલું ચેપ્ટર છે સમય સંખ્યા, તો આ પણ સમય સંખ્યા છે. ત્યારબાદ બીજો વિકલ્પ છે કે -1.2 પંચમાંશને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. તો વિદ્યાર્થી મિત્રો, અમુક વસ્તુ તો યાદ રાખવા જેવી છે કે માઇનસની નિશાની છે એ તો આવવાની જ છે. તો હવે વિકલ્પમાં માઇનસની નિશાની બે જગ્યાએ જ છે, એ અને સી વિકલ્પમાં. હવે એ આવશે કે સી આવશે તો સૌથી પહેલાં જાજુ વિચારવાની જરૂર નથી કે છેલ્લે નીચે છેદમાં 5 હોય એવી કઈ સંખ્યા છે, તો કે -7ના છેદમાં 5 એ, એટલે કે જવાબ આવશે એ.
ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે 3ના છેદમાં 4 ગુણ્યા 1 બરાબર ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, જાણો જ છો કે એકને કોઈ પણ સંખ્યા વડે ગુણીએ એટલે એ જ જવાબ આવશે, એટલે જવાબ મળશે 3ના છેદમાં 4, વિકલ્પ એ. ત્યારબાદ ચોથો વિકલ્પ છે 7x વત્તા 1 બરાબર 4x વત્તા 7 સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ તમે સોલ્વ કરી શકશો અને જવાબ આવશે 2 એ. ત્યારબાદ પાંચમો વિકલ્પ છે કે 2ના છેદમાં 3 એક્સ વત્તા 3 બરાબર એક્સ વત્તા 2 સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ તમે સારી રીતે જાણો છો, આનો જવાબ મળશે આપણને વિકલ્પ સી એટલે કે 3. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે કે 4 એક્સ ઓછા 1 બરાબર 2 એક્સ વત્તા 1 સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. તો અહીં પણ તમે જોઈ શકો કે ગણીને તમને આવડે જ છે કેવી રીતે કરવાનું છે, એટલે એનો જવાબ આવશે બી 1. ત્યારબાદ સાતમું વિકલ્પ છે નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ હોઈ શકે. નિયમિત બહુકોણને કઈ બાજુ હોઈ શકે એ વિકલ્પમાંથી આપણે ચેક કરવાનું છે. 7 આપી છે, 11 આપી છે, 13 આપી છે અને 30 આપી છે. તો 360ને જેના વડે ભાગી શકીએ, નિશેષ ભાગી શકાય એ બાજુ હોઈ શકે. તો 360ને 30 વડે નિશેષ ભાગી શકાશે, એટલે જવાબ આવશે ડી. ત્યારબાદ ખાલી જગ્યાના વિકર્ણોમાં માપ સરખા હોય છે. ખાલી જગ્યાના વિકર્ણોના માપ સરખા હોય છે. તો અહીં જોઈ શકો છો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણોના માપ સરખા ન હોય, સમલંબમાં ન હોય, સમબાજુમાં પણ ન હોય, ચોરસમાં જ વિકર્ણોના માપ સરખા હોય, એટલે જવાબ આવશે ચોરસ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતના ખાલી જગ્યા પૂરો. આ પણ 8 ગુણનો પ્રશ્ન પૂછવામાં આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ અને ખાલી જગ્યા સારી રીતે તૈયાર કરીએ તો પણ આપણને 16 માર્ક આવી જાય. આ ગુણ એટલા અગત્યના છે કેમ કે આ ગુણ વાર્ષિક પરીક્ષામાં પણ ઉમેરવામાં આવે છે, જેને કારણે તમે સારા ગુણ અહીં કવર કરશો તો તમારા પર્સન્ટેજ વધશે, એટલે આ પરીક્ષા સારી રીતે આપવી. પહેલી ખાલી જગ્યા છે કે જેનો છેદ 5 અને અંશ -3 હોય તેવી સમય સંખ્યા ખાલી જગ્યા છે. તો છેદ 5 એટલે કે નીચે 5 હોય અને અંશ એટલે કે ઉપર 3 હોય, તો -3ના છેદમાં 5 જવાબ આવશે. ત્યારબાદ બીજું છે કે 2.2 તૃતીયાંશને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. તો તમને ખ્યાલ જ છે કેટલા જવાબ આવશે, તો કે 8ના છેદમાં 3. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે -2ના છેદમાં 5 વત્તા ખાલી જગ્યા બરાબર -2ના છેદમાં 5. તો હવે વિદ્યાર્થી મિત્રો, જાણો જ છો કે એનો જવાબ આવશે 0. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે સમીકરણ એક્સ ઓછા 1 છેદમાં 2 બરાબર એક્સ વત્તા 2 છેદમાં 5 હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો આ પણ તમને ઉકેલતા આવડે જ છે, એનો જવાબ આવશે 3.
ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે સમીકરણ 2x ઓછા 1 બરાબર 3x ઓછા 4 હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો અહીં પણ ઉકેલ મેળવતા જવાબ આવશે 3. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે 4 કૌંસમાં 3x ઓછા 1 બરાબર 3 કૌંસમાં 2x ઓછા 3 સમીકરણનો ઉકેલ ખાલી જગ્યા છે. આનો પણ ઉકેલ મેળવતા જવાબ મળશે માઇનસ 5ના છેદમાં 6. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે 12 બાજુઓવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. તો 360 ભાગ્યા 12 કરશું એટલે આપણને જવાબ મળશે 30 અંશ. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક ખૂણાનું માપ 100 અંશ છે તો તેની સામેના ખૂણાનું માપ ખાલી જગ્યા હોય. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં તમે જાણો જ છો કે સામસામેના ખૂણાના માપ સરખા હોય છે. તો અહીં 100 છે તો સામેના ખૂણાનું માપ પણ કેટલું હશે? તો કે 100, એટલે જવાબ આવશે 100. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો પ્રશ્ન 3 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. આ 4 ગુણના પૂછાશે, એટલે કે દરેક વિધાનનો અડધો માર્ક તમને મળશે. તો પેલું વિધાન છે કે માઇનસ 2.1 તૃતીયાંશને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં માઇનસ 7ના છેદમાં 3 લખાય, તો આ વિધાન ખરું છે. ત્યારબાદ બીજું વિધાન છે કે 3ના છેદમાં 5 ગુણ્યા માઇનસ 3ના છેદમાં 5 બરાબર 0, તો આ વિધાન ખોટું છે, કેમ કે વિરુદ્ધ નિશાની સરવાળો હોય તો 0 થાય, ગુણાકાર હોય તો 0 ન થાય. ત્યારબાદ ત્રીજું વિધાન છે 4ના છેદમાં 9 ગુણ્યા 4ના છેદમાં 9 બરાબર 1, તો આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ ચોથું વિધાન છે કે માઇનસ 5ના છેદમાં 11 ગુણ્યા 5ના છેદમાં 11 બરાબર માઇનસ 1, તો આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ પાંચમું વિધાન છે લંબચોરસના બંને વિકર્ણોના માપ સરખા હોય છે, આ વિધાન ખરું છે. ત્યારબાદ છઠ્ઠું વિધાન છે કે લંબચોરસના દરેક બહિષ્કોણના માપ 90 અંશ હોય છે, તો આ વિધાન ખરું છે. હવે સાતમું આપણે જોઈએ તો ચતુષ્કોણમાં વધુમાં વધુ 3 ગુરુકોણ હોઈ શકે, તો આ વિધાન ખરું છે. આઠમું વિધાન છે બહુકોણની બધી બાજુઓ અને અંદરના બધા ખૂણાઓના માપ સરખા હોય છે, આ વિધાન ખોટું છે. તો આવી રીતે આપણે 20 માર્કની તૈયારી સારી રીતે કરી ગયા. ત્યારબાદ હવે આપણે પ્રશ્ન 3 બ જોઈએ, જે પણ 4 ગુણનો છે. એમાં 3 દાખલા પૂછવામાં આવે છે, કોઈ પણ 2 તમારે ગણવાના હોય છે, જે સમય સંખ્યાઓના ચેપ્ટરમાંથી છે. તો સમય સંખ્યાઓના ગુણધર્મનો યોગ્ય ઉપયોગ કરીને નીચેનાનું સાદુરૂપ આપો, ગમે તે બે, 4 ગુણના પૂછાય છે, જે આપણે સ્વાધ્યાય પોથીમાં ગણીને આપેલ છે, એટલે આ દાખલા ગણતી વખતે તે વીડિયો જોઈ અને પુનરાવર્તન કરી અને પછી આ દાખલા ગણવા સમજીને. પહેલો દાખલો છે કે 2ના છેદમાં 11 વત્તા 5ના છેદમાં 13 વત્તા 9ના છેદમાં 11 વત્તા 8ના છેદમાં 13. બીજો દાખલો એવી રીતે છે કે 4ના છેદમાં 9 ગુણ્યા 1.4 પંચમાંશ ગુણ્યા 5ના છેદમાં 4. તો સાદું રૂપ આપી અને આ દાખલો ગણવાનો છે. ત્યારબાદ ત્રીજો દાખલો છે કે માઇનસ 3ના છેદમાં 8 ગુણ્યા 28ના છેદમાં 25 ઓછા ઓછા 3ના છેદમાં 8 ગુણ્યા 3ના છેદમાં 25. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ આપણે તો પ્રશ્ન 4 અ, નીચેના સમીકરણનો ઉકેલ શોધો. આમાં આપણે ત્રણ દાખલા ગણવાના છે, 6 ગુણ છે, એટલે કે દરેકનો 2 ગુણ તમને મળશે. આ પણ ચેપ્ટર હમણાં જ આપણે તૈયાર કર્યું છે, તો પુનરાવર્તન કરી વીડિયો જોઈ અને સમજી અને સારી રીતે દાખલા ગણવા. પહેલો દાખલો છે 8x વત્તા 4 બરાબર 3 કૌંસમાં એક્સ ઓછા 1 વત્તા 2. બીજો દાખલો છે એક્સના છેદમાં 2 ઓછા 2 બરાબર એક્સના છેદમાં 3 વત્તા 1. ત્રીજો દાખલો છે 2x વત્તા 8ના છેદમાં 3 બરાબર 26ના છેદમાં 3 ઓછા એક્સ. ચોથો દાખલો છે એક્સ વત્તા 1 વત્તા એક્સ વત્તા 2 બરાબર 9 ઓછા એક્સ વત્તા 3. ત્યારબાદ પ્રશ્ન 4 બ, નીચેના દરેકમાં સમય સંખ્યાઓના કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે તે જણાવો. હવે ગુણધર્મ જણાવવાનો છે, 2 ગુણનો છે. તો એમાં પહેલું છે કે માઇનસ 2ના છેદમાં 7 વત્તા 4ના છેદમાં 9 વત્તા 8ના છેદમાં 11 બરાબર કૌંસમાં 4ના છેદમાં 9 વત્તા 8ના છેદમાં 11 કૌંસ પૂરો વત્તા માઇનસ 2ના છેદમાં 7. તો અહીં જોઈ શકો છો કે રકમ કૌંસમાં અદલા બદલી થઈ છે, એટલે આ સરવાળાની નિશાની છે, એટલે આવશે સરવાળા માટે જૂથનો ગુણધર્મ. જવાબ આવશે સરવાળા માટે જૂથનો ગુણધર્મ. ત્યારબાદ બીજું આપ્યું છે કે માઇનસ 3ના છેદમાં 7 ગુણ્યા 1 બરાબર માઇનસ 3ના છેદમાં 7. તો વિદ્યાર્થી મિત્રો, જાણો જ છો કે આના માટે જવાબ શું થશે? તો કે ગુણાકાર માટે તટસ્થ ઘટક એકનું અસ્તિત્વ. ત્યારબાદ પ્રશ્ન પાંચમો છે કે માગ્યા મુજબ ગણો, ગમે તે 4, ગમે તે 4, 8 ગુણના પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ 4 જ આપણે દાખલા આપેલ છે, આઈએમપી દાખલા જ છે, વધુ પૂછવાની શક્યતાઓ છે. આ ચતુષ્કોણમાંથી ચારે દાખલાઓ પૂછવામાં આવેલ છે કે એક ચતુષ્કોણના 3 ખૂણાના માપ 60 અંશ, 70 અંશ અને 80 અંશ છે, તો ચોથા ખૂણાનું માપ શોધો. વિદ્યાર્થી મિત્રો, વારંવાર વીડિયો જોવો અને પુનરાવર્તન કરતા રહો. ત્યારબાદ બીજું છે કે 12 બાજુવાળા નિયમિત બહુકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો શોધો. ત્યારબાદ ત્રીજો દાખલો આકૃતિવાળો છે કે જેમાં એક્સનું મૂલ્ય શોધવાનું છે. ત્યારબાદ ચોથો દાખલો પણ આકૃતિવાળો છે કે જેમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડનું મૂલ્ય શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, વારંવાર મારા વીડિયો જોતા રહો, પુનરાવર્તન કરતા રહો, જેથી તમને પૂરક પરીક્ષામાં વધુ સારા ગુણ આવી શકે અને વાર્ષિક રિઝલ્ટ તમારું સુધરે. તો હજી સુધી મારી ચેનલ તમે Subscribe ન કરી હોય તો તુરંત Subscribe કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.